નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને કંઈક નવી વાત, કંઈક નવો પાક, એની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ શિયાળુ તુવેરની. આપણને વળી એમ થાય કે ભાઈ તુવેર તો ભાઈ ચોમાસામાં થાય, શિયાળામાં થોડી થાય. ત્યારે મિત્રો હાલ અમારા વિસ્તારની અંદર એટલે કે કોટડા સાંગાણી તાલુકાની અંદર એ ઘણા વિસ્તારની અંદર એ શિયાળુ તુવેરનું વાવેતર અમારા ખેડૂત મિત્રો દ્વારા એ મિત્રો કરવામાં આવે છે. તો આ શિયાળુ તુવેર જે છે એનું વાવણી ક્યારે કરવામાં આવે, એમાં કેટલું બિયારણ જોવે, કઈ વેરાયટી પસંદ કરવાની આવે, કેવા દવા ખાતરની જરૂર પડે અને છેલ્લે કેટલો ઉતારો આવે, આ વાત આપણે આજે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ શિયાળુ તુવેર જે છે એનું વાવેતર કરવાથી શું ફાયદો થાય, જે આપણે કહેવાય કે શિયાળુ પાકો છે એમાં જે ઘઉં છે, ચણા છે, ધાણા છે, જીરું છે, એની સરખામણીમાં આ પાક કેવી રીતનો ઉપયોગી થઈ શકે એ આપણા ભાઈ પાસેથી જાણીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ ખોડાભાઈ રત્નાભાઈ સોરઠિયા, ગામ કોટડા સાંગાણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છન્નું ત્રણ નેવાસી છાસઠ નવ સિત્તેર.
હવે ખોડાભાઈ, આપ કેટલા વીઘા જમીન ધરાવો છો અને કેટલા વીઘામાં આ તુવેરનું વાવેતર આ વર્ષે કર્યું છે?
મારી પાસે છ એકર જમીન છે, પંદર વીઘા જમીન હું ધરાવું છું ને સાડા ચાર વીઘાનું તુવેરનું વાવેતર છે.
હા હા, ચાર સાડા ચાર વીઘામાં તુવેરનું વાવેતર કર્યું છે. આ જ વર્ષે કર્યું છે કે ઘણા વર્ષોથી કરો છો?
ના, બે વર્ષથી કરું છું હું.
બે વર્ષથી આ શિયાળ,
આ ગઈ સાલથી બે ગયા વર્ષે મેં બે વર્ષ બે વીઘાનું કર્યું હતું અને ઓણ સાડા ચાર વીઘાનું.
હા હા હા, ઓણ સાડા ચાર વીઘાનું વાવેતર કર્યું છે.
હા,
હવે આ શિયાળુ તુવેર જે છે એ આપણે ક્યારે વાવવાની હોય, ક્યારે જે છે એ વાવીએ તો ફાયદો થાય?
એમાં આપણે મગફળીનો પાક લઈને લઈ લે કે પછી આપણે ભાદરવા મહિનામાં છે, આહો મહિનામાં છે, એ એ સમયગાળામાં.
હા હા, એટલે કે ટૂંકમાં દિવાળીથી દેવ દિવાળીની વચ્ચે વવાઈ જાય તો બધા કરતાં સારામાં સારું, બરાબર.
હા, બસ. હા,
ત્યારે વાવેતર કરી દેવાનું,
ત્યાં થઈ શકે વાવેતર કરી દો તો સારું રહે મારી.
બરાબર. એમાં ખોડાભાઈ, આમાં તુવેરનું બિયારણ કેટલું જોવે?
હવે આમાં આપણે ખેડૂતોમાં જે બધા બધાનું નોખું નોખું નોલેજ હોય આમાં હોય છે. મારે મેં પાંચ સાહનું વાવેતર કર્યું છે, એટલે મેં આમાં વીઘે દસ કિલોનું વાવ બિયારણ નાખ્યું છે, દસ કિલો.
હા હા, એક વીઘે દસ કિલો બિયારણ નાખ્યું છે, બરાબર.
હા,
હવે આની અંદર વેરાયટીની વાત કરવામાં આવે તો વેરાયટી જે છે એ આ કઈ વેરાયટી ગણવામાં આવે છે અને કઈ વેરાયટી કહેવાય છે?
એટલે આમાં આ બધું મેં ગઈ સાલ ખેડૂત પાસેથી લીધું છે, એ ખેડૂતે બીજા ખેડૂત પાસે લેવા, એટલે આમાં ઘટ ઘરો બિયારણ છે આમાં.
એટલે કે ટૂંકમાં ઘર ઘરાવ બિયારણ છે, બરોબર છે. બિયારણ જે છે એ આઠથી દસ કિલો જેવું નાખે, દસ કિલો વીઘે તો હાલે, બરાબર ને?
હા, હાલે. હા, બસ.
અને વાવેતર જે છે એ ટૂંકમાં આપણે ચોમાસું પાક પૂરો થાય એટલે ત્યારબાદ જે છે આપણે આનું વાવેતર કરી શકાય.
થઈ શકે, કરી શકાય.
હવે આનું અંતરની વાત કરવામાં આવે તો તમે પાંચ દાંડવાની વાવેતર કર્યું છે તો કેટલું અંતર હશે બે હાર વચ્ચેને એમ ગણી શકાય તો?
એટલે એ બે આર વચ્ચે એટલે આપણે એમાં એનું અંતર આપણે ગણીને એટલે આપણે એમાં લગભગ નવનું નવ ઇંચનું નવથી દસ ઇંચનું થાય.
હા બરાબર, એટલે કે ફૂટ હવા ફૂટથી થોડુંક ઓછું એવી રીતનું જે છે એવું વાવેતર જે છે બે હાર વચ્ચે થયું છે.
હા, ફૂટમાં ઓછું રહે. હા.
બરાબર. હવે પાયાના ખાતરોની વાત કરવામાં આવે ભાઈ સોરઠિયાભાઈ, તો પાયાના ખાતરમાં શેનો શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
હમ મેં પાયામાં બાર બત્રી હોળ એનપીકે અને આરતી કંપનીનું સુપર એ બે મિક્સ કરીને મેં આમાં પાયામાં વાવ્યું છે.
હમ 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 હા હા કેટલું નાખ્યું છે આમાં?
મેં એમાં બેથી એમાં ત્રીસ કિલોનું બે પંદર પંદર કિલો નાખીને ત્રીસ કિલો વીઘે નાખ્યું છે.
ત્રીસ કિલો જે છે એનો વીઘે ડોઝ આપ્યો છે.
હા, આપ્યું છે, ડોઝ આપ્યો છે.
બરાબર. હવે વાત રહી પિયતની, તો આની અંદર પિયત જે છે એ કેટલા સમય આપો છો અને કેટલા પિયત જે છે એની જરૂરિયાત રહેતી હોય છે?
હવે એ પિયતની વાત કરું ને તો એમાં આજે જમીન ઉપર આધારિત હોય છે. એમાં નબળી જમીન હોય તો આજે એમાં પિયત વધારે જોઈએ છે, અને સારી જમીન લોટકી જમીન હોય એમાં તો એમાં પિયત ઓછા જોઈએ છે.
હા હા બરાબર. જમીન કેવી આપણી છે? હમ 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 બરોબર છે.
તો એમાં આઠથી દસ પિયત એમાં પાકી જાય,
બરાબર, આઠથી દસ પિયતમાં પાકી જાય.
પાકી જાય.
બરાબર છે. હવે આના આપણે આમ ગણવામાં આવે તો આનો પાકવાનો સમયગાળો જે છે એ આપણે શું ગણીએ કે એમ કેટલા દિવસો જે છે આ લે છે એમ?
આ
દોઢસો દિવસ જેવું ઓછામાં ઓછું લેતું હશે.
ઓછામાં આ એટલું એકસો ચાલીસથી એકસો પચાસ દિવસ, દોઢસો દિવસ પાકા આરામથી.
એકસો પચાસ દોઢસો દિવસ પાકા લે છે.
પાંચ મહિના તો એટલો ટાઈમ થઈ જાય પાકવામાં.
બરાબર. અને બીજી વાત એ કે આની અંદર રોગ જીવાત જે છે એ કેવા લાગે છે?
રોગ જીવાતમાં તો હાવ ઓછું જ હોય છે. આમાં મેં આમાં જે આમાં કોરાજન સિવાય બીજો કોઈ છંટકાવ કર્યો નથી. આમાં ઈયળ માટેનો છંટકાવ કર્યો છે.
બરાબર, એટલે ઈયળ માટેનો છંટકાવ માર્યો છે. કેટલા છંટકાવ તમે માર્યા હશે?
મેં આમાં ચાર રાઉન્ડ કર્યા છે આ ઈયળ માટેના, બીજો કોઈ રાઉન્ડ નથી.
ચાર રાઉન્ડ જે છે ઈયળ માટેના માર્યા, બીજા કોઈ એવા છંટકાવ માર્યા નથી. બરાબર. હવે રહી વાત ઉત્પાદનની, તો ઉત્પાદન જે છે એ આની અંદર વીઘા દીઠ કેટલુંક આપણે લઈ શકીએ ખોડાભાઈ?
હમ હવે એમાં જો હવામાનને સારું રહે, અનુકૂળ આવે ને તો આમાં ઉત્પાદનમાં બાવીસથી પચીસ મણ, અઠાવીસ મણ, ત્રીસ મણ સુધીના ઉતારા ખેડૂતો લીધેલા છે ને આવે હવે. પણ મારે વીઘે ત્રીસ ત્રીસ બાવીસથી ત્રીસ મણ સુધીના.
એક વીઘા. હા હા બરાબર છે. આ વર્ષે તમને શું લાગે છે કેવી રીતનું રહે?
એટલે મેં અંદાજે આજે બાવીસથી પચીસ મણનો ઉતારો મેં આમાં ધાર્યો છે.
બાવીસથી પચીસ મણ જેવો ઉતારો જે છે આની અંદર આવશે.
હા, અંદર આવશે. હવે
હવે કાપણીની વાત કરવામાં આવે તો ખોડાભાઈ, આની કાપણી જે છે એ કેવી રીતની કરવામાં આવશે અને આને લેવામાં શેનો ઉપયોગ કરવામાં આવશે?
કાપણીમાં તો આજે એક સાથે પાક પડી જાય એટલે વાઢીને અને પછી એમાં અઠવાડિયું એમનો પાથરા રહેવા દેવાના, તપવા દેવાના અને પછી સીધું એમાં થ્રેસરમાં પીલી નાખવાના રહે, નીકળી જશે.
હા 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 સીધું થ્રેસરમાં જ નીકળી જશે. બરોબર છે. મિત્રો, આ તુવેર જે છે એનું ઉત્પાદન આવી રીતનું, અને બજાર ભાવની વાત કરવામાં આવે તો એવરેજ ભાવ તુવેરના કેવા હોય છે?
એવરેજ ભાઈ ગઈ સાલ કરતાં ઓણું ભાવ તો નીચા છે.
હા હા હા
ગઈ સાલ તો બજાર સારી હતી, બે હજાર રૂપિયા, બે હજાર બાવીસો બજાર હતી ગઈ સાલ.
હા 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 હા
ઓણ એથી પાંચસોથી સાતસો રૂપિયા બજાર ઢીલું છે.
હા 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 ચૌદસોથી પંદરસો રૂપિયા મણના ભાવ છે.
ચૌદસો પંદરસો રૂપિયા બજાર ઓણ છે, પંદરસો રૂપિયા, હા, બારસોથી પંદરસો સુધીનું આપણે ગણા ગણાય એવું જ.
એવરેજ આવી ગણી શકાય.
હા,
હવે મારે તમને ખોડાભાઈ એ પૂછવું છે કે આ જે શિયાળુ પાકો જે આપણે વાવીએ છીએ તો એની સરખામણીમાં તમને જે છે આ પાક કેવો લાગ્યો?
હા
જે આપણે અન્ય પાક જે શેણા વાવીએ છીએ, જીરું વાવીએ છીએ, તો એની સરખામણીમાં આ પાક કેવો લાગ્યો?
હા
અને આ શિયાળામાં તુવેર ખેડૂત મિત્રો માટે નવો પાક છે આપણા વિસ્તારમાં, તો તમે શું કહો છો એના બારે?
આ નવો પાક. હા, મને આ પાક હું મારે બીજું વર્ષ છે, એટલે ગઈ સાલ મેં મારે પાકમાં સારું રીત્યું અને ઓછા ખર્ચે ઓછા મહેનતે અને ઉત્પાદન સારું.
હા હા હમ હમ
ગઈ સાલ તો મારે ત્રણ હજારના ભાવમાં વેચાણી હતી મારે.
હા હા હા
આપણે જે ઓગસ્ટમાં જે નુકસાની થઈ હતી ને મરચીનું ને બધું, એમાં મારે બિહારમાં વહી ગઈ હતી ત્રણ હજાર રૂપિયાના ભાવમાં.
હા હા બરોબર છે. હા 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 હા
એટલે એ આપણે એ તો આપણે ભાવ અલગ જ કહેવાય, એ તો આપણે નો સામાન્ય ભાવ આપણે જે ગણીને પંદરસો સત્તરસો કે બે હજાર રૂપિયા ભાવ, એટલે આપણે બાવીસથી પચીસ મણ પાક ઉતારો આવે એટલે બીજા કરતાં આપણે આમાં નફો પરફેક્ટ સારું જ મળે.
હા એમ
હા, ધાણા છે, ચણા છે, એના કરતાં આમાં સારું રહે.
બરોબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણને ભાઈ ખોડાભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આ શિયાળુ તુવેર જે છે એનું વાવેતર હવે દિવસે દિવસે આપણા વિસ્તારમાં તો ઘણું બધું થાય ને થતું જાય છે અને વધતું જાય છે.
હા, થતું જાય છે.
તો ખેડૂત મિત્રો, આ હતી વાત એ આ તુવેરના પાકની. તુવેરનો પાક જે છે એ આમ તો આપણે કહેવાય કે આમ હાથ ઊંચો કરીએ એટલે આપણે એવું લાગે કે તુવેર એટલે આમ હાથ ઊંચો કરીને એવી તુવેર હોય, પણ મિત્રો આ જે છે એ કડહેવી તુવેર છે અને આ તુવેરના પાકની અંદર ઉત્પાદન પણ ખૂબ સરસ મજાનું મળે છે.
હા
લીલી તુવેર હજી વેચતા નથી, બાકી લીલી બજારમાં લઈ જાઓ તો એના પણ ભાવ અત્યારે સારામાં સારા મળી શકે એવું છે.
હા હા ભાવ સારા મળે. હા, મળી શકે છે.
પણ એક સાથે પકવી અને વેચાણ કરવું હોય તો પણ આ પાક જે છે એ સારામાં સારો પાક છે.
હા,
ખોડાભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી મિત્રો આ વિડીયોને પહોંચાડવા માટે એ પ્રયત્ન કરજો, જેથી કરીને આવતા સમયગાળાની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને આવા તુવેરના પાકનું વાવેતર કરવું હોય તો એ વાવેતર કરી શકે.
કરી શકે.
ખોડાભાઈ, આપનો ફરીવાર નંબર આપો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને તમારો સંપર્ક કરવો હોય, બિયારણ જોવે તો આપની પાસેથી મળી શકે.
મારો નંબર છન્નું ત્રણ નેવાસી છાસઠ નવ સિત્તેર.
આ ખોડાભાઈનો નંબર છે. આ ખોડાભાઈનો સંપર્ક કરી અને તમે તુવેરના પાકની વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
આભાર.
જય.